હાલો, હા, મૂકી જાવ, મારે નથી રહેવું એકેય વાર. અહીંયા કઈ દી આવું રહેવું જ નહીં ત્યાં. શિવાની બેન મૂકી જાવ, હાલો આવે.
થેલા ઉપાડ્યા.
ચડી જાય છે તો નો મૂકવા આવો તો ફોન કરી દઉં તો.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ જાગીને શિરાઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હજી આપણે નાવાનો હજી મેળ નહીં થયો, કેમ કે તમને બધાને ખબર જ હશે કે કાલે આપણે થોડીક માથાકૂટ થઈ ગઈ હતી, કેમ કે અત્યારની બાયુને વાર તહેવાર આવે એટલે માવતરે જવાનું હટ લઈને બેસી ગઈ હોય અને ના પાડવી કાં મોઢા સડાઈને સીધા બેસી જાય. ને એવી જ રીતે રિંકલે પણ આજકાલ તો એવું કર્યું છે, પણ આપણે એને બહુ મનાવવાનો પ્રયત્ન કર્યો, કીધું આપણે અત્યારે તો હવે ચોમાસાની સિઝન છે એટલે કામકાજમાં ને એમાં બધી થોડુંક હવે ધ્યાન દેવું પડે. પણ ઉનાળો હતો એટલે બધું કામકાજ ન કરે તો બધું હાલું જતું હતું, પણ હવે સિઝન આવે એટલે વાવણી તો ટાણે કરવી જ પડે. પણ બાયુને એ આગળ પાછળનું કાંઈ વિચારવાનું જ નહીં, બસ એક જ વાત કે માવતરે જાવું જાવું અને જાવું. અને આવી જ રીતે ઘણાયને આવા આવા ઘરે એમ કહેવાય કે નાની નાની વાતમાંથી પછી મોટા ડખા થઈ જતા હોય, પણ આપણે તો બને કાં સુધી એવું નહીં થવા દઈએ, બને કાં સુધી મનાવવાનો પ્રયત્ન કરીશું આપણે, એમ કહેવાય કે શાંત સ્વભાવથી આપણે મનાવવાનો પ્રયત્ન કરીશું. બા, શું આયા કરવા માંડ્યા છો બા?
આ મકા તપાઈ.
મકાઈ તપાવો છો? કેમ આમાં કાંઈ હળી ગઈ એવું કાંઈ થયું નથી ને? ડક નથી પડી ગઈ?
હળદ ગઈ.
હા, કોક કોક તો હળી ગયેલી દેખાય, આમાં લોટ થઈ ગયો તો. અત્યારે આમાં આવું જો અગાઉ જોયેલું હોય ને તો ખબર પડે, નકર વાવવા ટાણે તો કાંઈ ખબર ન પડે. કાબા
તઈ તઈ કાંઈ ખબર પડે નહીં જો.
તો કાંઈ ખબર પડે નહીં. અંકિતા ક્યાં ગઈ?
અંકિતા આમ સિવાય ને રમાડતી વાલો વાલમાં.
શિવાની ના રમાડે છે શિવાની મમ્મી?
એની નથી ખબર હો, અંકિતા રમાડતી.
લગભગ તો બધા આયા જ હશે. શિવાની, શિવાની મમ્મી, શિવાની મમ્મી નહીં થાય
યા શિવાની બેન ઘરે ગયા છે.
ઘરે ગયા છે? હે બટા, તાર મમ્મી ક્યાં ગઈ? હે આ બોલ મારે એમ શું? હા, ઘરે ગઈ ના ઘરે હું લેવા ગઈ?
હું ખબર હો,
હા હા હા, મારા ઘરે આવું છે.
તમારા આગળ આવું.
હા, હાલો હાલો. એ હા, અદર કર અદર કર અદર કર, ચાલજો. લ્યો, હવે કઈ બાજુ ઘરે જવું છે? હા, રિંકલ અહીંયા કેરની વી આવી છે, કેરની હું અહીંયા ખાખા ખોળા કરવા મળે છે આમ તો ને. અને શિવાની કપડા કેમ આ બધા બારા કાઢશું અહીંયા કબાટમાંથી?
શિવાની કપડા પેક કરવાના છે એટલે બા.
પેક કરવાના છે. બા ના કણે મકાઈ હારી કરે છે, અંકિતા શિવાની રાખે છે, અને અહીંયા થેલા પેકિંગનું કામકાજ ચાલે છે. કેમ
તો જવાનું નથી હવે?
જવાનું? ક્યાં જવાનું તારે?
ક્યાં જવાનું હોય? નકર આ પૂછ પૂછ કરી ક્યાં જવાનું છે. જવાનું એટલે જવાનું જ હોય. કઈ હું કઈ બે હું આમ ગઈ ને તમારી.
એ કઈ કપડું નથી મૂકવાનું, બધું મૂકી દે. તને કાંઈક આમ તમને થોડીક આમ સમજવા જેવી વાત હોય કે ન હોય મનમાં એમ?
જવાનું હોય એટલે જવાનું,
કે ઉપલો ઉપલો માળા તો ઉપલો પડાળા હાવ ખાલી છે.
તહેવાર માથે જવાનું જ હોય તો મિથા વળી હું કેદી જવા દેવાના છે?
જવાનું હોય
પછી વળી કામે સોટાડી દેશે, પછી ક્યાંય જવાનું નામે નહીં લે કે હાલ જવું છે એમ. હાલો મૂકવા આવવાનું છે, કેમ કરવાનું છે? કે ફોન કરવાનો
કોઈ મૂકવા નહીં થવાનું, બરોબર ને? ક્યાંય જવાનું નથી.
કે તેડવા આવવાનું ફોન કરવાનો છે? કયો
ફોન આપું તો તું ફોન કરીશ ને.
તો ગમે એને ભાઈ ફોન કરે, આવું તમે જ કરી દો તો જ છે. બધા નંબર તો આવડે છે, ગમે એને કહો ફોન કરી દે તાર, ના કઈ ના ન પાડે.
હમ કામની વાત આવે એટલે તરત ઠેલા પેકિંગ કરવાના, બીજી કાંઈ વાત આવડે છે એ સિવાય કાંઈ? ઠેલા પેક કરતા સિવાય બીજું કાંઈ આવડે છે? ગમે એ આપણે કાંઈક કહીએ ભાઈ આ કામ કરવાનું, ઓલું કામ કરવાનું, કાંઈ મારે આમ કામ કરવાનું છે કે આમ કરવાનું છે. અને અત્યારે તો કીધું કે ભાઈ આપણે વાવણીની તૈયારી કરવી પડે, તો અહીંયા ઠેલા પેકિંગની તૈયારી હાલે
વાવણી થાય પછી હજી વરસાદ થયો છે તો પેલા બે દિવસ રોકાવા નહીં જવા દેતા, કોઈ દી જવા જ ન દે મને તો.
થાય. પછી વરસાદ થયો છે,
બધા તહેવારમાં અહીંયા જો અહીંયા જો બધા તહેવારમાં
બધા તહેવાર અહીંયા જ કરવાના, કાંઈ માવતરના ઘરે ન કરવાના હોય.
તો માવતરના ઘરે જ તહેવાર કરવા જવાનું હોય કે આના ન કરવાના હોય.
હા,
હમણાં કઈથી બધા તહેવાર અહીં કરું છું, એકેય તહેવારમાં જવા જ નથી દેતા.
તો એમ કર, તાર મમ્મીને એને ફોન કરીને કહી દે કે અમારે સારું ભાગ્યું એક થોડીક આમ થોડીક જમીન આપી દે, એટલે નાઈને પછી આપણે વાવેતર કરવી, નાઈને રહેવી, એટલે તારે છે ને પછી આટો જવાનું કાંઈ ઉપાધિ જ ન રહે.
તો કે નાઈને રહેવાનું હોય, તહેવાર કરવા જવાનું કે કોઈ નાઈને રહેવાનું કોઈ નથી કહેતો.
હા, કામની વાત આવે ને કાં ઠેલા પેક કરવાની વાત આવે. આમ કાંક આમ બધી બાઈઓ માણસો કહેતા જ હોય કે ભાઈ બાઈઓને કાંક તહેવાર આવ્યો નથી, મોઢું સડાયું નથી.
તો હું જવાનું એટલે જવાનું જ હોય તહેવાર કરવા. કેટલી કેટલું કેટલા દીથી હું તમને કહું છું કે મારે અગિયારસ કરવા જવું છે, તમે એકેય વાર એમ કીધું કે ઓ ભાઈ જાજે. કામ તો આખી જિંદગીનું હોય એટલે હું કઈ તહેવાર કરવા કે જવું જ નહીં, ઘરે ને ઘરે રહેવું ન કરું.
પણ કામ જોઈને તહેવાર કરવા જવાનું. હું તહેવાર કરવા જવાની ના નથી પાડતો.
તો અત્યારે શું કરવાનું છે તમારે?
હું વાડીએ જવાનું છે, સા ખોલીને કોરામાં કપાસિયા મૂકવાના છે.
વાડીએ જઈને શું કરાવવાના? ક્યાંય કપાસિયા ને એવું કઈ મૂકવાનું જ નથી.
હા, મૂકવાનું નથી.
તો મૂકવા આવો ને તો ફોન
પણ એમ કર તો તાર મમ્મીને બે દી બોલાવી લે, કપાસિયા સોંપા જાય ને પછી જાય તું આટો મારવા.
ઈ કે તમે જાઓ એમ સોંપાવા, એ નહીં સોંપવાના હોય, જાઓ.
હા, ના જઈને તું નહીં સોંપાય?
ના હું નહીં સોંપાવું,
નહીં સોંપાવાનું. ના કેમ આમ ના જઈને ઘરે કેમ હાવ બેહવાની હોય એમ વાતું કરે.
બે હોય સૌ ઘરે. હવે તમે એમ કહો તમે મૂકવા આવો છો ફોન કરવાનો છે તેડવા
હું મારે મૂકવા આવવાનું થતું જ નથી, બરોબર? તારે જેને ફોન કરવો એને ફોન કર, અને અહીં આવશે ને તો હું પેલા તો એને જ કહી દઈશ કે આવવા નથી દેવાનું,
આવવાની તો હું કે જાલ રાખશો બાંધ રાખશો વય જ જાવ,
બાંધી રાખશે. એમ કાંઈ થોડા કાંઈ પરાણે કોઈ લઈને ન જાય હો, એ ખબર છે ને પાછી. હા,
લઈ જ જાય માવતર તો તેડ જ જાય, કઈ ના કઈ માવતર એની સોડી હોય તો એ લઈ ન જાય, હું આઈને રાખે કહું એટલે લઈ જ જાય, ફોન કરીને કહું એટલે તેડી જ જાય.
તેડે જાય એમ થોડા કાંઈ તેડે જાય, હા પાડ્યા વગર કોઈ તેડવાનો હોય, એ ખબર છે ને પાછી.
તમારે મૂકવા આવવું હોય તો આવો ને કવા તો માથું દુખવા માંડ્યું છે તમારે લપ કરી કરી તો.
હા, લપ તો તું કરાયશું, કાલનું મારું માથું દુખાય છે, ખબર છે ને તને?
તો તમારે કોઈ આવે છે કે નહીં તહેવાર કરવા આવે છે કે નહીં થાવતું એમ કહો પેલા મને એકને કે કોઈ આવવાનું છે કે નહીં થવાનું તહેવાર કરવા?
કાંઈ નહીં. હા, કોઈ તહેવાર નથી, કોઈ નહીં થવાનું.
આ કોઈક આવશે? કોઈ નહીં થવાનું? તમે બેન નહીં થવાના?
હા હા, મારા બેનનું તો એવું જ કામકાજ હોય કે ભાઈ હું ફોન કરીને જ કહું, ભાઈ ફરી હોવ ને તો આટો મારી જવાનો, નકર તમ તારે એવું કાંઈ હોય નહીં, બરોબર? ફરી હોય તો ખબર બધાને ખબર પડે કે ભાઈ આટો જવા દેવાય એમ.
હું હું હમણાં કાંઈ એક હું હમણાં કાંઈ એક તહેવાર હું હમણાં કઈ એક તહેવાર કરવા ગઈ નથી ને એટલે મારા અગિયારસ કરવા તો જવું છે.
તારે ગમે એવું કામ હોય, ગમે એ હોય તો જાવું જાવું ને જાવું જ તે.
હમણાં ક્યાં હું ગણેશ ગઈ ત્યારે અહીંયા હતી, એને પેલા હું જો ખેર ગઈ તો અહીંયા હતી, પછી હાથા માટે ગમે તહેવાર આવે તો અહીંયા જ કા મૂકી જાવ કા ફોન કરો.
હા,
જો મારે ઠેલા ને તૈયાર છે ને શિવાની લઈ આવું તૈયાર કરી
હું મૂકવા આવવાનું થતો નથી, બરોબર? મૂકવા નહીં થવાનું, ગમે એ કઈ કામની વાત આવે ને કાં જાવું જાવું.
જાવ બીજું તો તો કાંઈ ને આ બેઠા તો જવાના છે હમણાં તો તેડો આવશે.
બેઠા એમ કાંઈ બે હું કાંઈ બેઠા બેઠા ખાવા દેશે કોઈ?
હા તો દેવું આ રાખ્યું દેવું ખાવા દેવું પડશે, હું કઈ નહીં કામ કરવાની.
હા, નકરું બેઠા બેઠા ખાવું છે કે કામો કાંઈ નથી કરવાનું. કાં હરી ફરીને તહેવાર આવે કાં જાવું, ઠેલા પેકિંગ ને સીધા હાલતા.
તો એમને કે એક તહેવારમાં નહીં ગઈ તો આજકાલ તું તાર જા નિરાતે બે દી રોકા, હજી કામ નહીં
બાવીસ ત્રેવીસ વર્ષની થઈ ને કામ સુધી નાના નાના બધા તહેવાર કર્યા. હવાના તહેવાર અહીંયા જ કરવાનો, એ ખબર છે ને?
કાંઈ નહીં હોય એટલે પાણી દીધી એટલે હું કઈ અહીંયા જ રહેવાનું એવું નહીં, માત્ર જવાનું જ હોય. કોને કીધું મહિના સુધી રહેવાનું
હા, જવાનું હોય, કામ હોય, ભાઈ ફરી હોય તો જવાનું હોય. હું હા જવાની હવે ના નથી પાડતો, ભલે કામ એવું કાંઈ નથી, આપણે તહેવાર હોય તો જવાય, તહેવાર ન હોય ને તોય જવાય, એ ખબર છે ને પાછી.
મારે તોય જવું છે.
હા, તોય જવું ન આવે,
મૂકવા હોય તો મૂકવા હાલો ને કે ફોન કરી દઉં
કાંઈ ફોન નથી કરી દેવો.
કે જવા નહીં દેવી. એક ખાલી તહેવારમાં કીધું તોય ના પાડે. બધા તહેવાર અહીંયા તો
હા, હરી ફરીને લો કાંક થોડું કહેવાય ને કાં રોવાનું કરી દે ચાલુ. એટલે હું કાંઈ ના તારે અગિયારસ થઈ જાય ને રોવા મળે છે એટલે
ન જ જવાની તો હજી વાર છે ને કે વહી જ જવાની તો મૂકવાની હવે તેડો ને ચાલીને વહી જાય.
હાલીને ક્યાં જાય? કેટલા કિલોમીટર ખબર છે ને?
હા ચાલે
ચાલીસ પચાસ કિલોમીટર થાય. એક હાથમાં ઠેલો, એક હાથમાં સિવાયની, એમ કેમ હાલશે વાહન?
તો વાહન મળી જ જાય,
એક રિક્ષા જ નથી જતી એને
એ મને મળી જાય.
મળી જાય
ફોન કરી સગાને તેડી જાય. તમે મૂકવા આ તો કાંઈ નહીં, મને હાવ મૂકી દઉં તો ભલે હાવ વી દઉં તો
તો તારા લગ્ન જ ખોટા કર્યા અહીંયા. હાવ મૂકી જાવ, હાવ ઉયું જવું છે.
જેવું નહીં તો હવે જવાનું તેનું. હાલો હાવ મૂકી દઉં, મારે નથી રહેવું એકેય અહીંયા કઈ દી હવે રહેવું જ નહીં. ત્યાં શિવાની બેન મૂકી દઉં, હાલો આવે.
ઠેલા ઉપાડ્યા.
ઠેલો ઉપાડે કે શિવાની ઉપાડે?
બધું કરવાળે તેડી જાય છે તો નો મૂકવા આવો તો
હાલો તો તમને અમારે બસ એટલું જ કહેવાનું હતું કે ભાઈ નાનકડી વાતમાંથી આવી મોટી મોટી વાત થઈ જતી હોય કે વાત ક્યાં સુધી પૂગી જાય, દિવસ સુધીની વાત પૂગી જતી હોય. ભાઈ વાતમાં કાંઈ હોય નહીં, ખાલી જવાનું જ હોય. અને ઘણા ખરા ઘરે આવું કાંક આમ વાત થતી હોય, ભાઈ નાની વાત થતી હોય.
આવી મગજ મારી માથા મારી વાળી બાય હોય છે તો.
હા, આવી મગજમારીમાંથી એમ કહેવાય કે ઠેઠ સુખી સુખ શાંતિથી રહેતા હોય ને ઠેઠ દિવસ દિવસ સુધીની વાત વહી જતી હોય. તો બસ અમારે એવું કાંઈ હતું નહીં, પણ એક એમ કહેવાય, શું કહેવાય, આમ ઉદાહરણ તરીકે તમને આમ દર્શાવવાનું હતું કે ભાઈ આ રીતના આવા બનાવ બનતા હોય તો આવી નાની નાની વાતમાં ભાઈ કાંઈ કેવું નહીં અને એકાબીજીને એમ કહેવાય કે સહમતથી આટો જવાનું રખાય.
હા, શું કહેવાય? હા, એકાબીજી એકાબીજીની વાતને અને એકાબીજીની લાગણીને ભાવનાને સમજવી. એટલે હાવ હતી કેટલી વાત કે ખાલી આટો જવાનો હતો, એક આવડીક વાત.
ખાલી આટો જવાની વાત હતી, એમાંથી ક્યાંથી ક્યાં વાત પૂગી ગઈ, ઠેઠ ડિવોર્સ સુધીની વાત પૂગી ગઈ, છૂટા છેડા સુધીની.
હા, છૂટા છેડા સુધી કે હવે તો હવે હાવ રેવું નથી, આવું આખી આમ નામ રેવું કરતા કે હાવ વયું જવું છે.
હા
એટલે ઘણી એવી ખાલી આવી નાની નાની વાતમાં એમ થતું હોય કે મોટો મોટો ઝઘડો થતો જતો હોય, પછી એમાં સગા સંબંધીઓ પડી જાય. એ બિચારા એ લોકોને શું સમજવું, બે માણા વચ્ચેની વાત હોય એમાં પછી માવતરને શું સમજવાનું કે એ પછી એને કોની કોઈ થવું, શું કરવું એને પછી.
હા
અને આપણે માવતરને ફોન કરીને કહ્યું કે નહીં હવે મારે આ રહેવું નથી ને આમ કરવું નથી તેડે જાવ, એટલે એની ઉપાધિમાં આપણે પાડ્યું એવું થતું હોય.
હા. અને આગળનું જે તમે બધું જોયું ને બધું એમ કહેવાય કે સ્ક્રિપ્ટેડ હતું, એટલે કે પેલા અગાઉ નક્કી કરેલું હતું ને બધું શૂટિંગ કરેલું હતું.
હા
પણ આ એક રિયલમાં આ રીતનો બનાવ બનતો હોય, કીધું આ વાર તહેવાર હાલ્યો હશે ને તો આપણે આ રીતે કાંક આપણે એમ કહેવાય કે ભાઈ ઘણા એમ કે ઘણા લોકોમાં આવ્યો આવો બનાવ બનતો હોય, આવો પ્રશ્ન થતો હોય, એટલે કીધું આપણે એક વિડીયોના માધ્યમથી એમ કહેવાય કે નાનું એવું સજેશન આપી કે ભાઈ આવી નાની નાની વાતમાંથી મોટા ઝઘડા થઈ જતા હોય એમ.
હા, પ્રશ્ન બનતો હોય. હા હા, રિંકલ જેવું ન થવું, નાની વાત લઈને પકડીને બેહી ન જાવું કે નહીં.
<laughs> આવું રિંકલ. હા હા, બે ન જવું એમ, એકાબીજીની ભાવનાને સમજવું અને પછી તમારે આટો ફેરો મારવા જવું એમ.
હા હા
તો આપણે આમાં તો ઘણી કામકાજની વાતો લીધી અને ઘણાની બહુ કોમેન્ટો આવતી કે ભાઈ રિંકલ કામ નથી કરતી, એવું નથી. પણ પેલા એવું હતું કે ભાઈ તમારી જ કોમેન્ટો આવતી હતી કે ભાઈ તમે નકરું કામ કરો એવું દર્શાવોમાં થોડુંક આમાં ઘર પરિવારનું એમ કહેવાય કે હાવભાવ ને વાતચીત ને એવું બધું દર્શાવો. તમે જે રીતે કોમેન્ટો કરી એ રીતે તમે લીધું. અને કામકાજમાં તો એવું હોય કે ભાઈ કામકાજ અમારે ઘરે ખૂટે જ નહીં એમ, પણ ખાલી અમે શૂટિંગ નથી કરતા. જેમ કહેવાય કે ચોવીસ કલાક હોય એમાંથી અમારી હારી હારી પળો એમ કહેવાય કે હસી મજાકની પળો અમે જે દસ બાર મિનિટમાં તમને દેખાડવી છીએ. હા હા.
હા,
અને આમાં એમાં જો કામકાજનું શૂટિંગ કરીએ તો કેટલી કલાકો થાય, તમે જોઈ જોઈને થાકી જાઓ, એટલું કામકાજ હોય અમારે.
તો તો વધી જ જાય. હું આ કામ મૂકું ને આ કામ કરવાનું, ઓલું કામ મૂકીને ઓલું કામ કરવાનું, તો કે ચાલો આ કામ કરીને હવે હું આ કામ કરવા જાઉં છું, પછી એ કામ કરે તો એ તમને હું દર્શાવું, તો એવું થાય ને.
હા
ઘર કામ તો આપણે રોજ એનું જ હોય.
હા, અને અને મેન વાત તો એ છે કે આપણે ભાઈ ઘર પરિવાર સાથે કઈ રીતે રહેવું, હળી મળીને રહેવું, બસ આપણે વધારે પડતું એવું દર્શાવતા હોય એમ.
એટલે તમારે પણ ઘરમાં શાંતિ રાખજો અને નિરાશ રાખજો, મારી જે વાત કોઈ થતા નહીં.
અને એટલે હું એવી સાવ ને એટલા વિડીયોમાં બતાવ્યું એમ જ તે હો.
તો એવી છો? હા
અને સંપીને રહેજો, ઘરમાં કકળાટ જરાય નહીં હારું, બે માણા હેપીને રહેવું અને એકાબીજાની લાગણી અને ભાવનાને સમજીને તમે આટો જાઓ કે ગમે વાર તહેવાર કરો તો એમ કે મજા આવે નહીં.
હા, મજા આવે એમ. અને ભાઈ આપણે ઘરે એમ જોવું પડે ભાઈ, આપણી ઘરની પરિસ્થિતિ જોઈને આપણે આટો ફેરા મારવા જવાનું હોય.
હા
અને હવે તો તમે આમ માવતરે તમે ના જાઓ, ના મહિનો મહિનો બેહો તો સારું લાગે.
હે
હે, એ મારે થોડું ખોટું કહેવાય કા ના માવતરે તો કોને ન ગમે એવું નથી, જવાનું જ હોય, પણ થોડુંક આપણે આઈનું જોવાનું નાઈનું જોવાનું એમ કે.
અહીંયા તો બધાને ગમતું જ હોય જવાનું હોય, પણ એના ઈ વાત લઈને કોઈ દિન ઝઘડો નહીં કરવો. હા હા, જવાનું હોય, આંટોય જવાનું હોય ને અહીંયા રહેવાનું હોય, પણ એવી નાની વાતમાંથી મોટી વાત પહોંચી જાય.
હા, ઝઘડો નહીં કરવાનો એમ, જવાનું ખરા, આટો જવાનું બધું.
ઠેટલો જવા ન દીધી એક વાર, એક વાર તહેવાર કરવા જવા ન દીધા કે ભાઈ અત્યારે કામ છે તો નહીં જવું, તો એમાં કે તો મારે રહેવું જ નથી, મારે છૂટા છેડા લઈ લેવા છે.
હા બોલો, જવા નથી દેવી તો છૂટા છેડા ના સુધીની વાતો હોય જ હતી, પણ આવી નાની નાની વાતોમાં મોટા મોટા ઝઘડો ન કરવા, બરોબર?
હા હા એટલે હા તો બસ એટલું કહેવાનું કીધું.
હા, એટલું જ કહેવાનું હતું.
અને અમારે કોઈને એવો ઝઘડો થયો નથી, અમે હપીને જ રહેવી છીએ. આ તો બસ તમને ખાલી એમ કહેવાય કે જાણ કરવા માટે કે આવું આવું બનતું હોય એમ.
હા, કે ભાઈ આ રીતનું ઉદાહરણ તમને દર્શાવ્યું.
હા
શિવાની દીકરો પણ મસ્ત મજાનો નાન જોવા આવી ગયો છે, કેમ કે હવે જવાનું છે મામાના ઘરે. કાં બટા, મામાના ઘરે જવું છે ને? હે,
એને મમ્મીએ હટ લીધી છે તો જાવું તો પડે ને.
જવું પડશે, કેમ કે હજી આપણે વરસાદ પાણી ને એવું કાંઈ એક બે દીમાં થયા નથી. કાંઈ એક બે દીમાં આપણે આટો ફેરો મારીએ, પછી જો વરસાદ પાણી થઈ જશે ને તો પિયર ક્યાં છે ઈ ખબર નહીં રે.
તો વહી આવશે એટલે તો ખબર જ હોય, પણ પિયર ક્યાં છે એમ
હા, પણ એમ ભાઈ આટો મારવા ન જવાનું ને, અત્યારે જેટલા આપણે મોજથી ના સૂટથી રોકાવી એટલે પછી વરસાદ પાણી કામકાજની બગડાસટી બોલતી હોય તો રોકાવા ન મળે.
ત્યારે નો રોકાવ. જીવન બેન જો એના ઠેલાનું ઓલું કરે.
સમજો? હા હા, ઠેલા પેક થઈ ગયા, એ તો મોસમ આવી ગઈ.
અને હા આપણે માવતરે જવાનું જ છે, પણ હજી વરસાદ નહીં થયો ને, જો વરસાદ થઈ જશે ને તો અમે પાછા આવતા રહેવાના છીએ. એટલે કીધું વરસાદ નહીં થયો ને કે આપણે એક બે દિવસ રોકાઈ આવી, અને જો અગિયારસ પેલા વરસાદ થઈ જશે ને તો આપણે તરત પાછા આવતા રહીશું.
તો અગિયારસ કરવા રોકાવાનું નથી કેતો.
હા એ વરસાદ માથે આધાર છે, હજી પડ્યો નથી ને. તો ઠેલા બેલા આપણે એના માટે તૈયાર થઈ ગયા છીએ.
હા,
તો આપણે જવાના છીએ પીપળિયા. અને થોડો ઘણો એવો વિચાર છે કે નહીં મારા મમ્મી પપ્પાને હાચુકલા આ વાત કહી છે એટલે એની સાથે પ્રેમ કરવો છે આપણે. એને કીધું નથી કે અમે આ હાટું થઈને આવ્યા છીએ, પણ ના જઈને શિવાની પપ્પા એમ કહે છે કે હું તમારી છોકરીને બાંધીને હું તમને મૂકી જાઉં છું, તમારી છોકરીને તમે રાખો. એટલે પછી એના હાવભાવને, એના માવતરના હાવભાવને, એટલે જો કે એના તો આમ ઉદાસ જ થઈ જાય, એને કોઈ લોકોને ગમે જ નહીં કે છોકરી માવતર રહે, એ તો કાંઈ ગમવાનું તો નથી. પણ એવો નાનો મોટો આપણે પ્રેમ કરશું અને પછી તો આપણને
પણ એમ કે ને હવે તાર મમ્મી પપ્પા ને એને નથી મૂકવા, એને પરંગ કરવો છે.
હા એટલે એને તો પછી જાણ કરી દેશું, એને આટલી બધી વાર નહીં આપણે લગાડવી, તરત જ જાણ કરી દઈશું. પણ થોડાક એના મોઢાના હાવભાવને એક્સપ્રેસ તમે બધા જોજો કે માવતરની ફિલિંગ કેવી હોય છે એમ. પછી છોકરી માવતર આવે તો રિહાઈને આવે તો હા રાજી ખુશીથી આટો આવે તો નહીં. તો બસ હવે આના પછીનો વ્લોગ પણ તમે જોવાનો ભૂલતા નહીં, એ પણ મજેદાર જ થવાનો છે. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો બાય બાય.
હાસુ હાસુ કેમ રોકાણ આવી ગયું?
આ બનાવટીમાં હાસુ હાસુ રોકાણ આવી ગયું.
એ સોની ની તો આવડતું કે રોકાણ આવવા માંડ્યું, હજી આવડે નહીં બનતા હતા.
મને એમ થતું મેં કીધું આ કેમ હાસુ હાસુ રોવા મળ્યું. કેવી લાગી એક્ટિંગ કે તો?
હવે બંધ કરો, કેટલા કોટા કોટા આવડા જવા દીધા મારા.
મેં કીધું કાંક ડુંગળી બુંગળીનો ઉપયોગ કર્યો છે એટલે આહુડા જવા મળ્યા છે.
કેવી લાગી મારી એક્ટિંગ કયો મને રે? બધા ઓલા આંખમાં કાંઈક ટીપા નાખે ને આવડાવાના, મને આ ચકલા આવડાવી છે.